જૂનાગઢમાં મેઘરાજા ધમધોકાર વરસી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સાંતેશ્વર રોડ પાણીમાં ગરકાવ થયો. શ્રીરામનગર સોસાયટી પાણી પાણી થઈ ગઈ. સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. ગટરના પાણી પણ બહાર આવી ઘરોની અંદર ઘૂસી ગયા છે. ત્યારે બાળકો સહિત સ્થાનિકોમાં હાલાકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરેશાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મનપાને અનેકવાર રજૂઆતો કરીને છતાં પણ કોઈ કામગીરી મનપા દ્વારા નથી કરવામાં આવતી. તંત્ર જાણે ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવા પ્રકારની અત્યારે પરિસ્થિતિ સર્જાય છે. લોકોની વારે કોણ આવશે તે અત્યારે સવાલ થઈ રહ્યો છે. જ્યારે લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે, લોકો ઘર છોડીને જાય તો ક્યાં જાય તે અત્યારે સવાલ થયો છે. અને અત્યારે જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, સોસાયટી વિસ્તાર હોય કે ગામની ગલીઓ હોય, તમામે તમામ જગ્યાએ અત્યારે જળમગ્ન જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
માં પાણી ભરાઈ ગયું છે અને આવું હર વખત બે ચાર વર્ષથી પાણી ભરાતું આવે છે અને લોકોના ઘરની અંદર પાણી ઘૂસી જાય છે અને લોકોને બહાર જવું તો પણ મુશ્કેલી પડે છે, બાળકોને ભણવા જવા માટે પણ મુશ્કેલી પડે, લોકોને ધંધા રોજગાર માટે જવું તો પણ મુશ્કેલી પડે છે અને અંદર પાણી ભરાઈ જાય તો તો રોગચાળાની પણ ભીતિ રહે છે, એટલે સંડાસના પાણી ઉપર આવી જાય છે તો લોકોને જવું ક્યાં? એટલે મારી તંત્રને એટલી વિનંતી છે કે આનો કાયમી માટે કંઈક નિકાલ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
અહીંયા પાંચ વર્ષથી અમે રજૂઆત કરી, પણ અહીંયા કોઈ આ કોઈ ધ્યાન દેતું નથી. કોર્પોરેટરો એકી અત્યારે પાણી ખાલી એટલું આવી જાય ઘરમાં કે અંદર ખાટલા ઉપર બધું રાખવું પડે, પલંગ ઉપર બધું રાખી દેવું પડે. તે પછી આગળ ઓલા રોડનું પાણી આવે, આ પાંચ દી ત્યાં કંઈ ડમ્પ નથી નાખતા, પાણી અહીંયાથી કૂચે તોય આ લોકોને કઈ ફોન ઉપર કહી દે કાલે થઈ જાય, કાલે થઈ જાય, આવું દર વખત કહે છે.
કે બહુ વરસાદ પડે એટલે ફળિયામાં પાણી ઘૂસી જાય, અંદર ઘરમાં ઘૂસી જાય છે. કેટલી વાર નગરપાલિકામાં રજૂઆત કરી છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અમારી ઘરની ઘર વખરી છે, પલળી જાય છે. છોકરાઓને સ્કૂલે જવામાં મુસીબત પડે છે, લેવા મૂકવા જવામાં મુસીબત પડે છે. પાણી ખૂબ ભરાઈ જાય છે.